ખૂબ હારું, ખૂબ હારું. હું ગોખોળની માતા સધી.
ખોલજો, થોડો થોડો અવાજ ખોલજો ભુવાજી.
6885 ગાડી સાઈડ માં લો ભાઈ.
ખૂબ હારું રહેશે.
9798 ગાડી સાઈડમાં લો.
ખૂબ મજા રહેશે. મોય સુરદા ઓલિયાની ભગમાની માળા સધી આવી.
ભલે આઈ માં.
એ બેસો ગયાનો વડો રડો મિલિન રાવણે આવી.
બાપુ.
એ ગાવાય કે ગોભલિયાને નેહડે આવી. ખૂબ સારું થશે. મહેમાનો ગમો ગમોના રબારિયા દીના ભુવા.
બાપુ બાપુ.
મોય ગુણજોલના વાડજાની માતા સધી આવી. ખૂબ સારું થશે.
મડી.
કાલ દાડો ઉગશે અના ફૂલરા ભગવાનને દ્વારે લખી આવો માતા સધી ગોસું ભાઈ.
મામા.
તે ભૂપો પાવળિયો ધૂણજો ગાવજો, ખૂબ મજા થશે, ખૂબ સારું થશે.
મામા.
ખૂબ આશીષ જેવા આવીશું.
કમા બોલો બોલો, મારી મેવા ભુવાની દઈદણ બોલો.
લ્યો રબારીઓ, આ દીવો હાચો છે તે દીવા હમી શરદ રાખજો. આવું માતા સધી પૂછો રામા ભુવા. આટલો માતા સધી કેવા આવીશું પોપો પાવળિયો પણ રોમા કાલ દાડો ઉગે. આ તેલ ફૂલ દઈને વળતા વળો સોટાનો ઝઘડો ગોતવાનો ગોકળની માતાને ઓળખો જી આવું સધી કેવા ભોપો પાવળિયું એક ઢામાના લેબડે ભેમપરે રહેનારી સુરદા બાવાના ભગમાની માળા કુસું આવો કેવા આવીશું. તે ખૂબ બારીઓ ધોણજો ગાવજો.
મડી.
અદ્દો બરોબર ઉજાગરામાં આવીશું.
બાપુ.
પાવળિયું ખૂબ સારું થશે મહેમાનો. તે આ દીવો કહેશે ને હું બાવાની માતા કુસું રોમા હાચે બજે આવું સધી કુસું. પણ આ ભાઈ ચિયા ગોમના છે ભાઈ પુલો નોછો તો પ્રો પણ હવે કાઠો. હા, મોય ઘડવે ધોરે રેનારી સુરદા બાવાની માતા. એક તમે બે ભીયા કે મટાડો પણ નથી મળતો. ઢોલે.
વગાડ માતા વગાડ.
ખૂબ હારો, ખૂબ હારો. તમારા કાયમે વાતદારી છે. આવું હું બાવાની માતા કું છું, પણ બરોબર વખામાં ઘાટ નતો. તે પોણી તમને ભાવે છે, લાડુઆ તમને ભાવે, મને બાવાની માતા નાવો આ દીવો કહેશે, હું ગોગોળની માતા સધી.
મામા.
એ એક પરેશ કરાવવા આવીશું ગોભલાને નેહડે. આવું હું માતા સધી કું છું, પણ હાચવજે, વળક પડે ને મોટો લેબડો ભાજી ન જાય. આ હાચવજે, આટલો સધી કહીને જઉં છું. આટલી એક નિશન જેવા આવીશું.
મારી ગરીબનો એ રદવાનો ટવકો વળનારી દેવી વળજે.
ખૂબ હારો ગોઘોળો. હું ગોઘોળની માતા છું. ભેમપરે પુણે 1200 1500 વર્ષથી બેઠી પોપો પાવળિયું. તે ખૂબ સારું થશે. પંજી ખેડા તમારા કાયમને દોતરા રીસે આવું માતા સધી કું છું.
મામા.
પણ મોટી આયડું મોટો ભાઈ હોય, મા હોય, નમીન નીકળજો, કોઈ દાડો હાર નહીં આવે. આવું માતા સધી કું છું. તે કુવાસી ગુજરાની ગાય હાચવજો. આવો માતા સધી કેવા છું.
મામા.
લો ભાઈ, ભાળી તો જીશું બીજું. એક તમે હતા, ટ્રેક્ટર હતો, એનો ઝઘડો પડ્યો આ દીવાનો. આવું માતા સધી કું. મન તો ધોણ તો આવડતું નહીં.
મામા.
હું તો એક સુરધાની માળા છું. આટલો.